નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતમાં ત્રણ વર્ષમાં ત્રણસો બોતેર પોઈન્ટ સત્તાવન કરોડનો દારૂ ઝડપાયો. ગુજરાતમાં દારૂબંધી છે છતાં સતત દારૂ ગુજરાતમાં ઠલવાય છે. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ એક પછી એક જે ઘટનાઓ સામે આવી રહી છે તેના પરથી એમ લાગી રહ્યું છે કે માત્ર સરકારી ચોપડા પર દારૂબંધી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં રૂપિયા ત્રણસો બોતેર પોઈન્ટ સત્તાવન કરોડનો વિદેશી દારૂ, બિયર અને દેશી દારૂ પકડવામાં આવ્યો છે. આ માત્ર પોલીસના ચોપડે નોંધાયેલો દારૂ છે. બાકી આનાથી બેથી ત્રણ ગણો દારૂ ગુજરાતની સરહદથી ગુજરાતમાં ઘૂસી ને બજારમાં ઠલવાતો હોવાના અહેવાલો સતત સામે આવતા રહે છે. રાજ્યના ગૃહમંત્રીના જણાવ્યા પ્રમાણે છેલ્લા ત્રણ વર્ષમાં વિદેશી દારૂની એક કરોડ પંચ્યાસી લાખ બોટલ કે જેની કિંમત રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણીસ કરોડ, બિયરના એક હજાર નવસો પિસ્તાલીસ લાખ ટીન જેની કિંમત રૂપિયા એકવીસ કરોડ ચૌદ લાખ અને એકત્રીસ લાખ લીટર દેશી દારૂ જેની કિંમત રૂપિયા છ કરોડ ચોવીસ લાખ મળીને કુલ રૂપિયા ત્રણસો બોતેર પોઈન્ટ સત્તાવન કરોડનો દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.